Nossa, é só do fim de semana, vai me parar.
જય માતાજી, શુભ સવાર. કેમ છો બધા ભાઈઓ, મજામાં? અને આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પહેલાં આપણે ગણપતિ બાપા અને સુરતદાદાના દર્શન કરીશું. તો આપણા ગણપતિ બાપા અને સુરતદાદા ઉગ્યા નહીં. જોવા વાતાવરણ તો જોવા, એકલું ધુમ્મસ કર્યું છે. પછી આ તો બીમાર કરો ને એવું ધુમ્મસ થઈ ગયું. તો હવે આપણે ચાને મૂકીશું. મિત્રના પપ્પા ઉઠી જશે. મિત્ર, જય માતાજી.
જય માતાજી, good morning.
Good morning. Mitubhai તો સ્કૂલ જતા રહ્યા. ટાઈમ થવા આવ્યો છે, છ ન ચાલીસ થવા આવ્યો છે. અને હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ચા મૂકવામાં મૂકી દીધી છે, તો હવે ચા મૂકી દઈએ અને પી લઈએ આપણે, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, આ તો સવારનો આપણે બ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો હતો. તો જો છમાં દસ મિનિટ બાકી છે અને આજે ઘેર કોઈ મહેમાન આપણા ઘેર આવવાનું છે, તો આપણે ઘેર આવશે એટલે બતાવીશું. અને મિત્રાજના પપ્પા આગળ જાય છે. તો મિત્રાજ, જય માતાજી.
જય માતાજી.
કેવું લાગે છે આજે મહેમાન આપણા ઘેર આવવાના છે તે પહેલી વાર?
સરસ સરસ.
સરસ લાગે છે ને?
આપણે સરપ્રાઈઝ આવવાનું.
હમ સબસ્ક્રાઈબર આવવાના નહીં, અને એ કેટલે બધે આગેથી, એક કડીથી આવવાના છે ને એક આ બાજુથી આગળથી, બધી ગામનું નામ ભૂલી જઈશ, આવો ને એટલે પૂછીએ યતીનભાઈ તો. અને હવે આપણે પપ્પાની મુલાકાત કરવા નીચે જઈએ, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો આપણે નીચે આવી જઈએ, તો પપ્પાને પૂછીએ કે કેવી છે તબિયત ત્યાં. તો જોજો, તો જો પપ્પા તો બેઠા છે. પપ્પા, જય માતાજી. ચમનું સારું છે ને? સારું છે ને? હમ તમને ખબર છે કોક આવે છે આપણા ઘેર? હે, નહીં ખબર? તમે ખબર કાઢવા માટે આપણા વિડીયો જોઈ છે ને, એ રે બે ભાઈઓ આવી છે. હા હા, રાખું. તો ગાઈઝ, આપણે પપ્પાને પાણી આપી દઈએ અને પછી યતીનભાઈ ને આપણે અમારા યુટ્યુબના એવા સ્થાન છે કે જે અઠ્ઠાવન વર્ષનો બાબલો તરીકે ઓળખાય છે, એને આવે છે, એટલે આવી એટલે તમને મુલાકાત કરાવીશું. બને રહેજો અમારા બ્લોગમાં.
ગાઈસ, આપણા ઘરે આવ્યા છે સબસ્ક્રાઈબર આજે પણ, અને એ આવ્યા છે આપણા મિત્ર મામા, આપણા મામા જ છે જે લાઈવમાં આપણા હોય છે અને એમની લાઈવ ચાલુ હોય છે, એ આવ્યા છે. જો બતાવીએ તમને, એ પહેલાં મમ્મી જોડે. બોલો મમ્મી.
ચા બનાવી.
લેડો હતા ને
હા.
આપણા રહ્યા લાઈવના સબસ્ક્રાઈબર અને આપણા મામા બધા. જય માતાજી. નામ તમારું નામ શું?
હરેશભાઈ.
અને યુટ્યુબ આઈડી
હરેશ તરસરિયા વિલો.
પેલા યતીનભાઈ અને આ
શું?
હરેશ તરસરિયા વિલો.
ખાન.
હરેશ દર્શરિયા વ્લોગ. અને તમારી યુટ્યુબ આઈડી?
યતીનભાઈ કાનાની.
કાનાની.
હા, અને આપણા
હું મહેસાણા જિલ્લાના કડીથી આવું છું.
હા
મારું બાજુનું ગામ કરણનગર છે. કરણનગર એટલે નહીં માથે કાનો માત્ર બીજું કશું જ નહીં, કોઈ પત્યા લાગ્યા વગરનું ગામ એટલે કરણનગર.
<laughs> હા
અને મને આખું યુટ્યુબ એક નાના અઠ્ઠાવન વર્ષના બાબલા તરીકે મારી આગવી ઓળખ છે.
હા અને તમારું વર્ષ કેટલા?
અને આજે હું અમારા પવનબેનના ઘેર આવ્યો છું. અને બસ, એટલે પવનબેન નો કાલે કોમેન્ટમાં વાત થઈ એટલે કે ભાઈ તમે આવો, સાથે યતીનભાઈ આવી રહ્યા છે.
મુલાકાત કરવા આવ્યા છે.
એટલે
હમ
હા,
આજે હું એમના ગામનું નામ છે બાસણ, એની અંદર હું આવ્યો છું.
વાસણ.
એક બાબલાભાઈ તરીકે જ આવ્યો છું, બાબલાભાઈ તરીકે જ જીવવા માંગુ છું.
પણ બાબલાભાઈ તમે નથી, તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર અઠ્ઠાવન વર્ષ સાત માસ અને એક
હા
દશરથભાઈ નામ છો.
દિવસ અને ઉપર સમથિંગ મિનિટો સેકન્ડો કલાકો ખબર નથી.
હા હા, દશરથ મામા તમારું નામ?
અમારું ગામ સાવરકુંડલા.
દશરથ
આ
મારું આમ શુભ નામ છે,
મામા.
સાવરકુંડલાના,
મારું શુભ નામ છે દશરથ ગજ્જર. હું કડી મહેસાણાથી છું.
હમ અને તમારું પૂરું નામ? હા, સાવરકુંડલા.
એ સાવરકુંડલાના.
સાવરકુંડલા, અમે બે એક જ ગામના છે.
બંને એક જ ગામ.
અને બાઈક લઈને આયા છે હો પાછા.
હા, એ આથી છે.
હા
હા, અને તમે ગાડી લઈને આવો ને?
મને તો આ ભાઈએ કીધું કે અઢારે આવો, હું પહોંચ્યો છું, બસ એથી આગળની કોઈ ખબર નથી.
હા
બંને જોડે.
હલો,
તો ચલો ભાઈ, ચા નાસ્તો કરાવી દઈએ.
તમે એરપોર્ટથી હું બાસણ બાસણ ગિફ્ટ સિટી જોડે આવ્યો.
આપણા ઘરે સબસ્ક્રાઈબર અને સબસ્ક્રાઈબર તરીકે પણ મામા જ આવ્યા છે અને બહારનું વાતાવરણ જો થાય.
સાહેબ,
હા, તો ગાઈસ, આપણા ઘરે આજે યતીનભાઈ આવ્યા હતા ને, યતીનભાઈનો આપણે વિડીયો ઉતારીએ છીએ. તો બંને ચાલુ જ છે, તો જઈએ હવે અંદર જઈને.
અને તમારે ફોનમાં ગમે એ ભાષા કરી દેવાની, દુનિયાની કોઈ પણ ભાષા.
જો, હા, ચાલુ રહ્યું.
તો આપણે
આખી ફેમિલી યુટ્યુબની. હા ને, હા, જો
હા, યુટ્યુબ ફેમિલી અમારી. આ અમારા મોટા ભાઈ, પેલા મોટા ભાઈ, આ મોટા ભાઈ, આ તો પપ્પા એટલે કે બાપુ.
બધા. બોલો હવે.
બાસણ
ભાષા
અને બંને
એક સેકન્ડ.
હા હો, ચાલુ જ છે.
આજ રોજ બાસણ ગામ એટલે ગાંધીનગર નાથી લગભગ અડું અડું પડોશી એરિયા હોય એવા સિટીમાં નહીં નહીં ગ્રામ્યમાં એવા ગામમાં એવા બાસણ ગામે આવ્યો છું.
<laughs> હમ
અને અમારા પવનબેનબા એક સારા યુટ્યુબર છે, એમના ત્યાં આવ્યો. અમારા શૈલેષભાઈ બાજુમાં છે અને સાવરકુંડલાથી યતીનભાઈ પણ આવ્યા છે, સાથે અમારા હરેશભાઈ પણ છે. અને અમે ત્રણે આજે એવું નક્કી કર્યું કે ભાઈ ચલો આપણે બેનના ત્યાં જઈએ. એટલે કહેવાય ને આતિથ્ય ભાવે આવ્યો છું. અચાનક આવેલા આતિથ્ય ભાવે આવ્યો છું, એટલે એ ભાવે આવ્યો છું.
અતિથિ દેવો ભવ.
એટલે ઉડતી મુલાકાત કહેવાય ને, એ ઉડતી મુલાકાતે આવ્યો છું. અને આજથી એવું લાગશે કે મારો પરિવાર સાથે બેઠો હોય, હું એક
હા
ઘર પરિવાર સાથે બેઠો ને એવો મને ભાવ પેદા થયો. એમનો એક એવો મજબૂત ભાવ હતો કે દશરથભાઈ, બાબલાભાઈ તમે આવો છો, તમારે ત્યાં જમવાનું છે. એટલે મેં સમ્ય કંઈ ના પાડેલી કે બેનભાઈ એ જમવાની શરતે નહીં, પણ એમની દસ પંદર મિનિટ ગાળા ચોક્કસ આવશું. એટલે આજે હું પાછળ આવ્યો છું.
હમ
તાલુકો જિલ્લો બંને ગાંધીનગર થાય છે અને આપણી કેપિટલ સિટી ગિફ્ટ સિટી બાજુમાં છે. ગાંધીનગરના નજીકના તાલુકા જિલ્લાનું ગામડું છે, પણ અહીંયા એવું લાગ્યું નહીં વાતાવરણ કે ગામડું ગામ હોય. અને કુદરતના ખોળે કુદરતના ખોળે પ્રકૃતિના ખોળે જીવતા એવું બહારની સાઈડનું વાતાવરણ પણ છે.
અહીં આપણે આગળ
એટલે એકંદરે મને બહુ મજા આવી. જય હો, જય હો.
આવતા રહેજો બધાય.
જય હિન્દ, જય ભારત. આવતા રહેજો આપણા ઘેર બધા.
જવાનું ને
એ આયા હતા સબસ્ક્રાઈબર અને એ હવે ઘરે જાય છે. એમને કેટલું પણ કીધું કે રોકાઈ જાઓ આજનો દાડો, પણ ના પાડે છે.
થોડી આગળ લઈ લે અને પછી આમ રિવર્સ લઈ લેજે.
હા
દશરથ મામા આવજો.
બોલો બેટા, એકદમ એકદમ મોજ આવી ગઈ બેટા.
હો, બીજી વાર આવજો.
અને શું કહેવાનું શું કહેવાનું મારું નામ એ તો બ્લોગમાં જ આવે ભલે, મને શું કહેવાનું?
કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
બાબલા મામા. હો હો હરેશભાઈ, હરેશ મામા,
જય માતાજી.
આવજે ભણું હવે.
હો હો આવજો. આ દસ સીધી
તમે આ બાજુ
ફૂલ ટર્ન આમ માર દો, પાછળ કરી દો.
તમે આવજો હો બેનબા.
આવીશું, સો ટકા આવીશું.
સો ટકા આવી ગયો. હા શૈલેષભાઈ. હા હા, બસ સીધી કરો, સીધી કરો, સીધી દાદા, સીધી દાદા, એક જ
સો ટકા આવીશું. ના, નહીં અડો, નહીં અડો, જવા દે.
અમારું બેનનું ગામ એક જ છે.
હા,
દાદા દાદા મારવા
ફૂલ ટર્ન માર દો,
મિનિટમાં મને ખબર પડી જાની ત્યાં કોઈ મળી જાય
ફૂલ ફૂલ મારવા
બસ જા દો,
અંકલ આવીશું.
મારવા ફૂલ.
બસ સીધી કરી દો હવે.
અમે આવીશું ચોક્કસ, ચિંતા ના કરો. બધાની મુલાકાત લેવા.
સમય લઈને સમય લઈને આવો અમારી બાજુ.
ના ના, બધાની મુલાકાત લેવા આવવાનું છે, બધાય અમને બોલાવવાનું.
આવજો, જય માતાજી.
જય માતાજી. હો.
હા, જય માતાજી.
જય માતાજી.
હજી દશરથ કાકા આવે છે.
જુઓ <laughs> બાબલા મામા આયા.
વિદાય લેતા પહેલા એક વસ્તુ કહી દઉં કે બાપુના ત્યાં હું આવ્યો, મજા આવી ગઈ. અને બાપુએ મને એક ધમકી આપી છે ખાનગીમાં, જે જાહેરમાં કહેવાવી નહીં, પણ હવે કહી દઉં છું કે એમને એવી ધમકી આપી હતી કે તમારે જમીન જવાનું. એટલે મેં એમને કીધું માફી પત્ર લખી આપું, એ શરતે બિન શરતી મને જામીન મળ્યા છે અને હું રજા લઉં.
હવ હવ આવજો, જય માતાજી.
જય માતાજી.
આવજો, જય માતાજી.
પણ હવે બીજી વાર આવે ને તો નહીં જવા દઈએ જમ્યા વગર.
આવો બેન. ના ના, સમય લઈને આવજો.
જમવાનું બાકી, જમવાનું અહીંયા,
એ મારું એ મારું બાકી છે,
હવે જમવાનું જમાર આવ્યું અમારી જોડે તમારે બધાનું.
બાકી રહ્યું મારું.
આવજો.
ચલો,
જમવાનું બાકી.
હવ હવ મજા આવી ગઈ એકદમ.
મજા આવી ગઈ હો.
ચલો, જય માતાજી.
ચલો, જય માતાજી, આવજો.
જય માતાજી.
કડીમાં આવો, મોસ્ટ welcome.
હા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કડીમાં આવો, મળીએ.
સો ટકા આવીશું.
જય માતાજી.
ચલો આવજો.
હવ આવજો, જય માતાજી.
હા, જય માતાજી, આવજો.
હા, જય માતાજી.
હા હા,
ખુશ ખુશ થઈ
સબસ્ક્રાઈબર આયા, શું થયું તો પછી તાન
જય મજા આવી ને.
બસ.
લ્યો, દાદા જોડે ઓટો માર થઈએ. દાદા, જય માતાજી. આ કોણ હતું ખબર છે?
પપ્પા, કેવું લાગ્યું?
આ કોણ હતું એ ખબર? ઓળખો છો? કોણ હતું? હા,
કડીથી આયા.
કડીના સાહેબ હતા.
સાહેબ નતા.
હા, કે આ ખબર આપણા વિડીયો જોઈ છે બધા.
એ તમે પેલા વિડીયો જોવી છે ને
હા.
ચોકન?
ઓહો ઓહો.
ઓહો, એ વિડીયો જોવી છે ને, એ રહ્યા હતા. સારું લાગ્યું ને? બોલો તાન.
જય માતા. હા, નહીં.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.